પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભરૂચથી વાગરાથી ઓરા ગામને જોડતા માર્ગ પાસે એક ખેતરમાં ઝાડની ઉપર લટકતી હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામ્યો હતો. ભરૂચના વાગરા અને ઓરા ગામને જોડતા મુખ્ય માર્ગ નજીક એક ખેતરમાં ઝાડ ઉપર ઘરે ફાંસો ખાધેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. ત્યાંથી પસાર થતા એક વ્યક્તિએ મૃતદેહને જોતા તેને તરત જ વાગરા પોલીસને ટેલિફોનિક જાણ કરી હતી. વાગરા પોલીસને જાણ પડતા જ વાગરા પોલીસ ઘટના સ્થળ પર દોડી જઈ વાગરા પોલીસે લટકતી હાલતમાં મૃતદેહને ઝાડ પરથી નીચે ઉતારી તેનો કબજો મેળવી તેને તાત્કાલિક વાગરા આરોગ્ય કેન્દ્ર ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ મરણ જનાર નીરવકુમારના સગા સંબંધીઓને જાણ કરવામાં આવતા તેઓ તાત્કાલિક વાગરા આરોગ્ય કેન્દ્ર ખાતે દોડી આવ્યા હતા અને ઘટના સંદર્ભે પોલીસે તપાસ હાથ ધરી છે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.